ભાવનગરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસની ટીમે ચોક્કસ માહિતીના આધારે મહુવા તાલુકાના ખારી ગામે એક વાડીમાં કરવામાં આવેલા લીલા ગાંજા વાવેતર સાથે ઝડપી પાડી એક આરોપી ખેડૂતને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બગદાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ગતરોજ એસઓજીની ટીમ મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી. ખારી ગામે રહેતો અને ખારી ગામની સીમમાં ઉમરવેંડી તરીકે ઓળખાતી સીમમાં વાડી ધરાવતા સુદળ ભીખા ભારૈયા પોતાની વાડીમાં ગાંજાનું વાવેતર કર્યું છે. જે માહિતીના આધારે એસઓજીની ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરતા વાવેતર કરનાર ખેડૂત સુદળવાળા વાડીએ હાજર હોય અને પ્રાથમિક પૂછપરછ કરતા તેણે વાડીમાં વાવેતર કરેલા લીલા ગાંજાના છોડ બતાવતા એસઓજીના જવાનોએ ગાંજાના છોડ મૂળ સાથે ખેંચી કાઢી રૂપિયા વીસ હજાર પાંચસોની કિંમતનો ચાર કિલો ચારસો ગ્રામ ગાંજાના જથ્થા સાથે ખેડૂત સાદુળને ધરપકડ કરી વિરુદ્ધ બગદાણા પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Firoz Malek, A B C news, Bhavnagar.